નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. Mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકાના ભંડારા ખાતે આવેલ બોડીકોબા સિંચાઈ તળાવમાં નીરના વધામણા કરવામાં આવ્યા. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડીંડોરે કડાણા ડેમમાંથી લિફ્ટ ઇરિગેશન દ્વારા લિફ્ટિંગ કરી નેવાનું પાણી મોભે ચડાવવાનું કામ કર્યું. પાણી એ ઈશ્વરે આપેલું અમૂલ્ય પ્રસાદ છે, તેનો કરકસરપૂર્ણ ઉપયોગ આપણી ભાવિ પેઢી માટે ઉપકારક બની રહેશે. આ પ્રસંગે જિલ્લા તાલુકાના પદાધિકારીઓ, સરપંચ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
બોલો ગંગા મૈયા કી જય! નર્મદા મૈયા કી જય! બોલો નર્મદા મૈયા કી જય! ચોખ્ખું પાણી છે ને? બોલો ભારત માતા કી જય! બોલો ગંગા મૈયા કી જય! નર્મદા માતા કી જય! બોલો mahisagar માત કી જય!
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.